ભલે ભૂખ્યા મરી જજો, પણ અખાત્રીજના દિવસે આ ત્રણ ઉપાય અવશ્ય કરજો. તો અખાત્રીજના દિવસે તમે ભલે બીજું કંઈ ના કરો, પણ આ વસ્તુ અવશ્ય ખરીદી કરી લેજો, જેથી આખા વર્ષ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં ત્રીસ એપ્રિલ બુધવાર વૈશાખ સુદ ત્રીજના રોજ અખાત્રીજ ઉજવવામાં આવશે. તો મિત્રો, અખાત્રીજના દિવસે તમે સોનાના ઘરેણા કે સોનાની વસ્તુઓ ખરીદી કરો કે ના કરો, પણ આ એક સૌથી સસ્તી વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો. તો મિત્રો, અખાત્રીજના દિવસે સુવર્ણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે, પરંતુ આજના સમયમાં જોઈએ તો સોના ચાંદીની કિંમત ખૂબ વધી ગઈ છે, એટલે સામાન્ય વ્યક્તિઓ માટે ખરીદવું અશક્ય હોય છે. એટલા માટે સામાન્ય લોકોને કઈ શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદીની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને તે વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખ અને સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે. અને આ વસ્તુઓ એવી છે જે બધા જ લોકો ખરીદીને લાવી શકે છે અને બધાય લોકોએ તેને અવશ્ય ખરીદીને લાવવું જોઈએ, કારણ કે અખાત્રીજને હિન્દુ ધર્મમાં ધન સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના, જપ તપ, ઉપાય વગેરેથી મળતા પુણ્યનું ક્ષય ક્યારેય પૂર્ણ થતું નથી. માન્યતા છે કે અખાત્રીજના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓના ઘરમાં હંમેશને માટે સુખ સૌભાગ્યનો વાસ બની રહે છે. અખાત્રીજ દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે, છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદીની જેમ શુભતા ફળે છે. તેમજ અખાત્રીજના દિવસે અમુક ખાસ ઉપાય પણ કરવા જોઈએ અને સાથે બીજા અમુક એવા વર્જિત કાર્યો પણ છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, અમે આ વિડીયો દ્વારા એ બધી માહિતી તમને વિગત મુજબ વિડીયોમાં કહી સંભળાવશું. તો મિત્રો, આગળની શરૂઆત કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માંગ લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને અધવચ્ચેથી ના છોડતા, નહીંતર તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં વૈશાખ મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે અક્ષય તૃતીયાનો તહેવાર કઈ તારીખે છે અને ક્યાં શુભ યોગ રચાઈ રહ્યા છે તે વિશે સૌથી પહેલા જાણી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસની સાંજે સવારે પાંચ વાગીને એકત્રીસ મિનિટ અખાત્રીજ શરૂ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગીને બાર મિનિટ સમાપ્ત થશે. તો ઉદયતિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણાશે. તેમજ આ વર્ષે અક્ષય તૃતીયાના અવસર પર રવિ શોભન અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યા છે. આ શુભ યોગોમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે.
રવિ યોગ સાંજે ચાર વાગીને અઢાર મિનિટ શરૂ થશે અને આખી રાત ચાલશે। આ સાથે શોભન યોગ ઓગણત્રીસ એપ્રિલે બપોરે ત્રણ વાગીને ત્રેપન મિનિટથી ત્રીસ એપ્રિલ બપોરે બપોર વાગ્યા સુધી રહેશે। આ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે ચાર વાગીને અઢાર મિનિટથી એક મે સુધી રહેશે। તો મિત્રો, અખાત્રીજના દિવસે કયા કયા કાર્યો ન કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણી લઈએ. તેના પછી ઉપાયો અને એક ખાસ વસ્તુ વિશે જાણીશું। મિત્રો, અખાત્રીજના શુભ દિવસે જેમ કે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ખોટું ના બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ના કરવા જોઈએ। આમ કરવાથી આપના ઘરમાંથી ધનધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાવ છો। આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે તે હંમેશા માટે તમારી સાથે જ રહે છે, તેથી તમારે હજાર ગણી મુસીબતોનો સામનો કરવો પડે છે। જ્યોતિષશાસ્ત્ર મુજબ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ વ્યક્તિને ઉધાર ન આપશો કે ઉધાર ન લેશો। આ દિવસે કોઈ પણ પ્રકારનું નાણાકીય લેવડ દેવડ ભૂલે ચૂકે પણ કરવાનું ટાળજો, નહીં તો માતા લક્ષ્મી તમારા પર નારાજ થશે અને ઘરમાંથી જતા રહેશે। ધાર્મિક માન્યતા અનુસાર અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ। આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે। જો તમે માં લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી તથા તામસિક ભોજન કરવાનું ટાળજો। આ દિવસે આ તમામ તામસિક વસ્તુનું સેવન કરવાથી ધન સંપત્તિને તથા નાણાકીય નુકસાન થાય છે। સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની એક પ્રથા છે। આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ન કરવી જોઈએ। પ્લાસ્ટિક, સ્ટીલના વાસણો પર રાહુની અસર રહે છે। આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે। આ દિવસે પૂજાઘર, તિજોરી, કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી જોઈએ। માં લક્ષ્મી ગંદકીવાળી જગ્યા ઉપર નિવાસ કરતા નથી। આ કારણથી અક્ષય તૃતીયાના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ, તેથી જ ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ। જ્યોતિષશાસ્ત્ર મુજબ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ન કરશો, તેનાથી માં લક્ષ્મી આપના ઘરેથી જતા રહે છે। અક્ષય તૃતીયાને અખાત્રીજ પણ કહેવાય છે। આ દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મીનારાયણની વિધિવિધાન સાથે પૂજા કરે છે, તેથી ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની બધી મનોકામનાઓ પૂરી કરે છે। અક્ષય તૃતીયાના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે, તેથી ગંદા હાથે તેને સ્પર્શ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે। એટલા માટે અખાત્રીજના દિવસે તુલસીના છોડને ચોખ્ખા હાથ વડે જ સ્પર્શ કરવું જોઈએ। ઘર હોય, દુકાન હોય કે ઓફિસ, દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો। તમારા ઘરની તિજોરી કે કોઈ પણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ રાખવું જોઈએ। વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓ સામનો કરવો પડતો નથી।
અક્ષય તૃતીયાના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લગાવવો જોઈએ, કારણ કે આ દિશાને શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી આપની ઉંમર અને આપના ઘરમાં ધનનો પણ વધારો થાય છે. ઘરનો મુખ્ય દ્વાર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે તમારા ઘરના તમામ નળને સંપૂર્ણ રીતે તપાસો. જો ક્યાંય પણ લીકેજ હોય તો તેને તાત્કાલિક વ્યવસ્થિત કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા પર સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દીવો દક્ષિણ તરફ જોવો જોઈએ. આવું કરવાથી કર્મદેવી લક્ષ્મી આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું. ઘરના જે ભાગોમાં અંધારું હોય ત્યાં દીવાઓ પ્રગટાવવા જોઈએ. આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપ સૌની પર બની રહે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ફક્ત ને ફક્ત સાત્વિક ભોજનનું જ સેવન કરવું જોઈએ. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, અક્ષય તૃતીયાની તિથિને અવિશ્વસનીય શુભ સમય માનવામાં આવે છે. પંચાંગના દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે, પરંતુ હવે અમે જે આ દસ કાર્યો જણાવીએ છીએ તે કાર્યો તો કરવા જ જોઈએ. આ બે હજાર પચીસના વર્ષ દરમિયાન અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલ અને બુધવારના રોજ ઉજવવામાં આવશે, તેથી આ દિવસે સ્થાયી પરિણામ આવે છે અને આ શુભ કાર્ય કરવા માટે પંચાંગના પાના ઉથલાવવાની જરૂર હોતી નથી. જો કે અક્ષય તૃતીયા પર અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા કાર્યો છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ બની રહે છે. અક્ષય તૃતીયાના દિવસે આ શુભ કામ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને બધું મંગળ રહેશે. અક્ષય તૃતીયાના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને આ દિવસે પિતૃઓના નામ પર શ્રાદ્ધ કરવાનું એક વિશેષ મહત્વ છે. તો તેનું એક વિશેષ મહત્વ તો છે જ, પણ તેની સાથે જ પિતૃઓના નામ પર દાન કરવાથી તમને અખંડ ફળ મળે છે અને પિતૃદોષથી પણ મુક્તિ મળી જાય. અક્ષય તૃતીયાના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો. આનાથી ધન પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગોથી પીડાતા હોય તેઓએ અક્ષય તૃતીયાના દિવસે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પિત કરવા જોઈએ. દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. અક્ષય તૃતીયાના દિવસે નારિયેળને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. આમ કરવાથી ધનમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટવાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે.
અક્ષય તૃતીયાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું એક વિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયાના દિવસે તીર્થ સ્નાન કરવાથી મનુષ્યને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે શ્રી રામચરિત માનસનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને વ્યક્તિને ભગવાન શ્રીરામના આશીર્વાદ મળે છે. તેની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે. અક્ષય તૃતીયા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના, ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. મિત્રો, એક થાળીમાં કેસરનું સ્વસ્તિક બનાવો અને એમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો, કાં તો તેલ લગાવો અને કમળગઢાની માળા લો, પછી મંત્રનો જાપ કરો. તેનાથી સિદ્ધિ, બુદ્ધિ અને દેવી મળે છે. અક્ષય તૃતીયાના આ દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે ત્રણ એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો. ઉદ્રાદોષ શુક્રાય નમઃ મંત્રનો એકવીસ વખત જાપ કરો અને પછી તેને તુલસીના છોડમાં મૂકી દો. અક્ષય તૃતીયાના દિવસે એકસો આઠ માળા બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી ભક્તોની બધી જ ઈચ્છાઓને પૂરી કરે છે. ભક્તો, જો તમે આખા ત્રીજના શુભ દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા તો તમે આ વસ્તુઓને અવશ્ય ખરીદી કરી લેવું જોઈએ. આ વસ્તુઓને ખરીદીને લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે જ તમને એક ખાસ વસ્તુ પણ જણાવીશું જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવું જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષો નષ્ટ થઈ જાય છે અને તેઓના પર લક્ષ્મીનારાયણની કૃપા તેમ જ આશીર્વાદ વરસે છે. એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે અખાત્રીજના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવો. જો તમે ઈચ્છો છો તો તેની સાથે સમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અખાત્રીજના દિવસે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોડી એ લક્ષ્મીજીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને માં લક્ષ્મીને તે અતિ પ્રિય છે. તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય એવી પીળી કોડીને અખાત્રીજના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો તેનાથી સોનાની જેમ શુભ ફળ પ્રાપ્ત થાય. મિત્રો, જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે તેમાં પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપના ઘરમાં પહેલાથી જ કોડી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોડી ઘરમાં ન હોય તો કોડીની ખરીદી આજના શુભ દિવસે કરી લેવી જોઈએ અને આજના આ દિવસે આપના મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની. ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે. આમ કરવાથી આપ સૌની બધી જ આર્થિક સમસ્યાઓ હશે તે ટૂંક જ સમયમાં ગાયબ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે.
સનાતન પરંપરામાં શ્રી યંત્રને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરમાં વિધિવિધાથી સ્થાપિત શ્રી યંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલો ને ભરેલો જ રહે છે. જો તમારા પૂજા ઘરમાં માંગ શ્રી યંત્ર નથી તો તમને આ વર્ષે શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રી યંત્રને જરૂર બજારમાંથી ખરીદી કરીને લાવીને રાખવું જોઈએ. તેનાથી પણ આપના ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. હજી તમારા ઘરમાં પહેલેથી જ શ્રી યંત્ર હોય તો બીજું શ્રી યંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે શ્રી યંત્રને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્ત્રોતમનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મીની આપના પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે અખાત્રીજના દિવસે જ સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુઓ પહેલેથી જ આપના ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજા પાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે. તો તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ દિવસે ખરીદ કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક એક કરીને જપ અર્પણ કરવા અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે અને આ રીતે એકસો આઠ જપ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અને પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જપ ખૂબ જ પવિત્ર બની જાય છે. તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપના ઘરમાં કાયમ માટે રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. અખાત્રીજના દિવસે જવના ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપના પર રહે છે. મિત્રો, અખાત્રીજના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન શકાય તો ચાંદીની વસ્તુની અથવા સિક્કાની ખરીદી કરી શકાય છે. સોના જેમ ચાંદી પણ પવિત્ર માનવામાં આવે છે. તમે અખાત્રીજના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી શકો છો. મિત્રો, જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા હોય તે સમયે આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ. તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં છાંટીએ છીએ. આમ કરવાથી આપના ઘરની બધી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે તેમજ દેવી દેવતાઓનું આપના ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપાંતમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે જ થઈ હતી. એટલે જ અખાત્રીજના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે. અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી તે વધુ યોગ્ય છે અને અન્ય જગ્યાએ પણ રાખી શકો છો.
કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની. આમ કરવાથી આપના ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે છે. મિત્રો, આ શુભ દિવસે તમે સાવરણીની એટલે કે ઝાડુની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી અખાત્રીજના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપના ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોનું મૂલ્ય સોના ચાંદી કરતાં એકદમ સસ્તું હોય છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન જ ગણવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લો કે દીવો કરવાનું કોળિયું લો, ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું વધુ શુભ ફળ મળે છે. અક્ષય તૃતીયાના શુભ દિવસે તમે સોનું, ચાંદી તથા જમીન, મકાન, મિલકત, વાહન વગેરે વસ્તુઓની ખરીદી શકો છો. એવું માનવામાં આવે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે તેઓને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. તો મિત્રો, અખાત્રીજના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદી કરી લેવાની છે. મિત્રો, આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ રસોઈમાં કરતા હોય છે. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે તેટલું જ શુભ અખાત્રીજના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદ કરી ન શકીએ તો માત્ર આજના દિવસે એક મીઠાનું પેકેટ ખરીદી કરી શકાય છે. તેનાથી આપના ઘરની સુખ સમૃદ્ધિમાં ઝડપથી વધારો થાય છે અને તણાવ દૂર થાય છે. આથી જો આપણે બીજી કોઈ વસ્તુ ખરીદી કરી ના શકીએ તો આ મીઠાની ખરીદી અવશ્ય કરવું જ જોઈએ. તો એ જાણવું પણ જરૂરી છે કે અખાત્રીજના શુભ દિવસે કઈ વસ્તુ ન ખરીદવી. તો મિત્રો, અખાત્રીજના દિવસે તીક્ષ્ણ વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે ખંજર, કટાર, ચાકુ વગેરે. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી આપણા ઘરની અંદર તણાવ, ઝઘડા, બોલાચાલી અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિ વિખેરાઈ જાય છે અને મન અશાંત બની જાય છે. તેથી આ વસ્તુઓને શુભ દિવસે લાવવાનું નિષેધ માનવામાં આવે છે. મિત્રો, અખાત્રીજનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે, જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે કાળા રંગની વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે કાળા કપડાં, કાળા શૂઝ, કાળા રંગનું વાહન, બેગ, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક સામાન અથવા કાળા વાસણો ન ખરીદવા જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધ આવી શકે છે. મિત્રો, ઘરમાં કાંટાળા છોડ પણ ના લાવવા જોઈએ, તેના બદલે તુલસી, મની પ્લાન્ટ જેવા શુભ છોડ ખરીદીને લાવી શકો છો.
મિત્રો, અખાત્રીજના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરવો, વિવાહની સગાઈ કરવાની હોય, મુંડન કરાવવાનું હોય, જનોઈ ધારણ કરવાનું હોય, જમીન મકાન મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા જ કાર્યો આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.